કલ્પના કરો, આજથી લગભગ પચીસ વર્ષ પછી જ્યારે ભારત તેની આઝાદીના સો વર્ષની ઉજવણી કરી રહ્યું હશે, ત્યારે આપણો દેશ કેવો દેખાશે? વેલ, આ માત્ર એક કલ્પના નથી, પણ એક સુનિયોજિત મિશન છે. તો ચાલો, આજે આપણે વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનની આ મહત્વાકાંક્ષી યાત્રાને ઊંડાણપૂર્વક સમજીએ. તો સવાલ એ છે કે બે હજાર સુડતાલીસ માટે ભારતનો નક્કર પ્લાન શું છે? તેની રૂપરેખા શું છે? આ કોઈ નાની સૂની યોજના નથી, પરંતુ એક સંપૂર્ણ રાષ્ટ્રીય, લાંબા ગાળાની યોજના છે. ચાલો, આની વિગતોમાં જઈએ. આપણે બધા વિકસિત ભારત શબ્દ સાંભળીએ છીએ, પણ આ વિકસિત શબ્દનો ખરેખર અર્થ શું છે? આ મિશનના ચોક્કસ, માપી શકાય એવા ગોલ્સ કયા છે? ચલો, એને સમજીએ. તો જુઓ, આ મિશનનો જે પાયાનો વિચાર છે એ એકદમ સ્પષ્ટ છે. વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવન એ માત્ર એક સ્વપ્ન નથી, પણ એક નક્કર ઓપરેશનલ બ્લુપ્રિન્ટ છે અને એનો એકમાત્ર ધ્યેય છે ભારતને તેની આઝાદીના સોમા વર્ષ સુધીમાં એક વિકસિત દેશ બનાવવો. અને જ્યારે આપણે આર્થિક લક્ષ્યોની વાત કરીએ છીએ, ત્યારે આ આંકડો જુઓ, ત્રીસ ટ્રિલિયન ડોલર. હા, બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતીય અર્થવ્યવસ્થાને આ સ્તર પર પહોંચાડવાનો લક્ષ્યાંક છે. આ એક જબરદસ્ત મોટી આર્થિક છલાંગ છે, જે દેશનું ભવિષ્ય બદલી શકે છે. પણ આ મિશન માત્ર અર્થતંત્ર વિશે જ નથી, એ લોકોના જીવનની ગુણવત્તા સુધારવા વિશે પણ છે. આ જુઓ, seventy one point eight years, આ સરેરાશ આયુષ્ય માટેનું સામાજિક લક્ષ્ય છે, જે બતાવે છે કે આ મિશનના કેન્દ્રમાં લોકોનું આરોગ્ય અને સુખાકારી પણ એટલા જ મહત્વના છે. તો આટલા મોટા આર્થિક અને સામાજિક લક્ષ્યોને હાંસલ કેવી રીતે કરાશે? એની પાછળની ફિલોસોફી છે જનભાગીદારી, એટલે કે લોકોની ભાગીદારી. અને આ ફિલોસોફીના કેન્દ્રમાં ચાર મુખ્ય જૂથો છે, જેમને આ મિશનના ચેમ્પિયન્સ કહી શકાય. આ સ્લાઇડને આ મિશનનો આત્મા કહી શકાય. આ છે એ ચાર આધારસ્તંભો જે બે હજાર સુડતાલીસના વિઝનને હકીકતમાં બદલશે: યુવા, ગરીબ, મહિલાઓ અને આપણા અન્નદાતા ખેડૂતો. જરા વિચારો, એવું ભારત જ્યાં દરેક યુવાન કુશળ હોય અને સારો રોજગાર મેળવતો હોય, જ્યાં ગરીબી માત્ર ઇતિહાસના પાનાઓમાં જ હોય, જ્યાં મહિલાઓ આર્થિક પ્રવૃત્તિઓમાં આગળ હોય અને જ્યાં આપણા ખેડૂતો આખી દુનિયા માટે અન્ન ઉગાડી રહ્યા હોય. આ માત્ર આંકડા નથી, આ એક નવા ભારતના નિર્માણની પૂરી સ્ટ્રેટેજી છે. ફિલોસોફી તો સમજાઈ ગઈ, પણ એનો એક્શન પ્લાન શું છે? તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ત્રણ મુખ્ય કર્તવ્યો પર આધારિત એક સ્પષ્ટ એક્શન પ્લાન રજૂ કરવામાં આવ્યો છે. ચલો જોઈએ કે આ ત્રણ કર્તવ્યો કયા છે જે આ મિશનને જમીન પર ઉતારશે. તો આ રહ્યા એ ત્રણ કર્તવ્યો જે આ મિશનની કરોડરજ્જુ છે.
પહેલો, ઉત્પાદકતા વધારવી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી નવી ટેકનોલોજી અને બ્લુ ઇકોનોમી એટલે કે સમુદ્રી સંસાધનોના યોગ્ય ઉપયોગ દ્વારા. બીજું, આપણા યુવાનોને ભવિષ્ય માટે તૈયાર કરવા, એટલે કે ઇન્ડસ્ટ્રી ફાઇવ પોઈન્ટ ઝીરોની જરૂરિયાતો પ્રમાણે સ્કિલ development ને વેગ આપવો. અને ત્રીજું અને સૌથી મહત્વનું, એ સુનિશ્ચિત કરવું કે વિકાસનો ફાયદો દેશના દરેક ખૂણે પહોંચે, કોઈ પાછળ ન રહી જાય. પણ આ બધા લક્ષ્યોને આટલી ઝડપથી હાંસલ કરવા માટે ભારત પાસે એક ખાસ સ્ટ્રેટેજી છે. એક એવું ગુપ્ત હથિયાર જે વિકાસની ગતિને અનેક ગણી વધારી શકે છે. અને આ ગુપ્ત હથિયાર છે digital પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે ડીપીઆઈ. હવે આ શું છે? સાદી ભાષામાં કહીએ તો એક digital સુપર હાઈવે જેવું, જેના પર ઓળખ, પેમેન્ટ્સ અને ડેટા જેવી સેવાઓ ખૂબ જ ઝડપીથી ચાલી શકે. આના દ્વારા ભારત વિકાસના પરંપરાગત રસ્તાઓ પર ધીમે ધીમે ચાલવાને બદલે સીધી જ લાંબી છલાંગ લગાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. અને આ મહત્વાકાંક્ષા કેટલી મોટી છે એ સમજવા માટે ઇકોનોમિક સર્વે બે હજાર ચોવીસનું આ વાક્ય જ પૂરતું છે. જે હાંસલ કરવામાં બીજા દેશોને પચોતેર વર્ષ લાગ્યા, તે આપણે પચીસ વર્ષમાં હાંસલ કરવું છે. આ છે ડીપીઆઈ દ્વારા લીપ ફ્રોગ એટલે કે છલાંગ લગાવવાનો ક્રાંતિકારી વિચાર. આ બધું સાંભળીને મનમાં સવાલ થાય કે આટલા મોટા રાષ્ટ્રીય પ્રોજેક્ટમાં સામાન્ય નાગરિકની ભૂમિકા શું હોઈ શકે? શું આપણે માત્ર દર્શક બનીને રહીશું કે પછી સક્રિય રીતે ભાગ લઈ શકીશું? અને અહીં જ આ મિશનનો મૂળભૂત સિદ્ધાંત આવે છે. આ કોઈ સરકારી કાર્યક્રમ નથી. એને એક સામૂહિક પારિવારિક જવાબદારી તરીકે જોવામાં આવે છે. આ એક પ્રકારનું આહ્વાન છે બે હજાર સુડતાલીસના લક્ષ્યો માટે દરેક નાગરિકની ભાગીદારી અને સહિયારી માલિકી માટેનું. તો આ મિશનમાં જોડાઈ કેવી રીતે શકાય? વેલ, એના માટે કેટલાક રસ્તાઓ છે. જેમ કે તમારા વિચારો માયગવ પર શેર કરી શકાય છે, MY Bharat portal પર નવી તકો શોધી શકાય છે, ઇનોવેટ india પર મિશનની પ્રગતિ પર નજર રાખી શકાય છે અને પર્યાવરણ માટે મિશન લાઈફ અપનાવી શકાય છે. આ બધા નાના નાના પગલાં એક મોટા બદલાવનો ભાગ બની શકે છે. તો અંતે આ મિશન એક પચીસ વર્ષની લાંબી રાષ્ટ્રીય પરીક્ષા જેવું છે. એક એવો યજ્ઞ છે જેમાં દરેક નાગરિકે પોતાની આહુતિ આપવાની છે. તો સવાલ એ છે કે આ ભવ્ય મિશનમાં, આ નવા ભારતના નિર્માણમાં દરેક વ્યક્તિની ભૂમિકા શું હશે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.